નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. વિપક્ષો પક્ષને સવાલો પૂછી રહ્યા છે, અલગ અલગ પ્રકારે ઘેરી રહ્યા છે, તો પક્ષો પણ જવાબ પણ આપી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે ગઈકાલે જ્યારે રાજ્યપાલે પોતાનું ભાષણ આપ્યું તે બાદ Umesh Makwana એ સરકારને ઘેરી છે. તેમણે શિક્ષણ અને ખેડૂત મુદ્દે અને આ સાથે સાથે અલગ અલગ મુદ્દે સરકારને ઘેરી છે. સાંભળો તેમણે શું કહ્યું.
આજે મહામહિમ રાજ્યપાલજીના પ્રવચન ઉપર આજે છેલ્લો દિવસ હતો, જેમાં આમ આદમી પાર્ટીએ પણ એમાં ભાગ લીધો હતો, જેના કારણે આમ આદમી પાર્ટીએ દ્વારા મહામહિમ દ્વારા જે પ્રવચન ગૃહની અંદર આપવામાં આવ્યું તે મોટું મોટું જોઈએ તો સરકારની નિષ્ફળ ગયેલી બધી યોજનાઓ વિશે વાત કરવામાં આવી હતી. જેમાં શિક્ષણની વાત હોય તો આજે આપ જોઈ શકો છો કે ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો સરકારી શિક્ષણની છે, એટલે કે સરકારી શાળાઓ, સરકારી ઓરડાઓ અને સરકારી શિક્ષકોની ખૂબ ઘટ જોવા મળી રહી છે. અને સાથોસાથ ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાની વાત કરીએ તો આજે સુરક્ષાને લઈને, મહિલાની રોજગારીને લઈને ગુજરાતમાં ખૂબ જ મોટો વિષય આવી ગયો છે. અને સાથોસાથ યુવાનોની વાત કરીએ તો આજે મોટાભાગના યુવાનો પોતાના હક માટે આજે આંદોલન કરી રહ્યા છે, એટલે કે સરકારી નોકરીઓથી વંચિત રહી રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની વાત કરીએ તો જે ભાવ ખેડૂતોને બે હજાર ચૌદમાં મળતો હતો કપાસનો ભાવ, એ જ આજે બે હજાર ચોવીસમાં ગુજરાતના ખેડૂતને મળી રહ્યો છે. આજે મારા ભાવનગરના ખેડૂતો પકવેલી ડુંગળી નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાના કારણે રોડ ઉપર દોડી રહ્યા છે. એને આવક ડબલ કરવાની વાતની જગ્યાએ એની આવક ઝીરો કરવામાં આવી રહી છે. સાથોસાથ મહામહિમ રાજ્યપાલશ્રીએ જે વાત કરી છે કૃષિની, કૃષિ કલ્યાણની, તેમાં પણ માત્ર ને માત્ર બાવીસ હજાર એકસો ચોસઠ કરોડનું ત્રેવીસ ચોવીસમાં બજેટ ફાળવવામાં આવ્યું છે, એટલે કે માત્ર ને માત્ર છ પોઈન્ટ સડસઠ ટકા તે ખેડૂતો માટે આ નવા વર્ષમાં બજેટની ફાળવણી કરવામાં આવી છે. અને છેલ્લા બે હજાર બાવીસથી દિવસે વીજળી આપવાની વાત જે કરવામાં આવી છે તો બે હજાર ચોવીસમાં આજે પણ એ વચન ગુજરાત સરકાર દ્વારા પૂરું કરવામાં આવ્યું નથી. અને સાથોસાથ પછાત સમાજની જે વાત કરવામાં આવે તો પછાત સમાજમાં પણ જે ઈડબ્લ્યુએસને જે બજેટ છસો કરોડનું ફાળવવામાં આવ્યું છે એની જગ્યાએ માત્ર ને માત્ર પછાત સમાજને અઢીસો કરોડનું જ બજેટ ફાળવવામાં આવ્યું છે. ખરેખર ઈડબ્લ્યુએસને પણ બજેટ એના માત્રામાં ખૂબ જ ઓછું ફાળવવામાં આવ્યું છે. ખરેખર ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થીઓ છે એને પણ ઓછામાં ઓછું પચીસો કરોડનું બજેટ ફાળવવું જોઈએ. અને સાથોસાથ જે પછાત સમાજ છે, ઓબીસી સમાજ છે, કોળી સમાજ છે, એને વસ્તીના ધોરણે બજેટ ફાળવવું જોઈએ, એટલે કે પાંચથી છ હજાર કરોડનું બજેટ ફાળવવું જોઈએ તો જ તે એના બાળકો શિક્ષણ સારું લઈ શકે. અને સાથોસાથ મહામહિમે જે વાત કરવામાં આવી છે કે છેલ્લે કાયદો અને વ્યવસ્થાની, તો આજે એક પણ મહાનગર એવું નહીં હોય કે જ્યાં દારૂ, ડ્રગ્સ ગુજરાતમાં નહીં મળતું હોય. સૌથી વધુ ડ્રગ્સ આપણા ગુજરાતમાં પકડાઈ રહ્યું છે, એટલે કાયદો અને વ્યવસ્થાની પણ ખૂબ ગુજરાતની અંદર સ્થિતિ ખરાબ છે. તો આ જે મહામહિમ રાજ્યપાલજીનું જે આ પ્રવચન છે એને આમ આદમી પાર્ટી એને સમર્થન જાહેર કરતી નથી.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.